સમગ્ર ગુજરાતમાં ચોમાસું વરસાદરૂપી મેઘતાંડવ મચાવી રહ્યું હોય તેવો માહોલ અત્યારે ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. આની સાથે સાથે કપાસિયા ખોળના વાયદામાં પણ મોટો ઉછાળો છેલ્લા ઘણા દિવસો ત્યાં અવિરત રીતે સતત ચાલુ હોય, આજે પણ કપાસિયા ખોળનો વાયદો તેજીમાં જોરદાર રીતે ત્રાટક્યો છે. આજે તારીખ અઠ્ઠાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે પાંચ વાગ્યે અને ચાલીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક Cotton વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ તોતેર જેટલો ઘટીને ઓગણસિત્તેર પોઈન્ટ પચીસની આસપાસ ચાલી રહ્યો છે. તો તેની સાથે સાથે આપણી એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો પણ બસો વીસ રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર આઠસોની આસપાસ અત્યારે પાંચ વાગ્યે અને ચાલીસ મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે બત્રીસ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર પાંચસો સુડતાલીસની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ખેડૂત મિત્રો પાસેથી મળતી માહિતી મુજબ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ પંદરસો પચાસથી સોળસોની આસપાસ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચાલી રહ્યા છે. અમુક વિસ્તારમાં આથી ઊંચા ભાવ બોલાતા હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ઘણા બધા સવાલો અત્યારે ખેડૂત મિત્રોને મૂંઝવી રહ્યા છે, કારણ કે ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી સતત વરસાદ પડી રહ્યો હોવાથી ચોમાસુ પાકોને ઘણી બધી નુકસાનીની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. ખેડૂત મિત્રો, કપાસમાં જ નહીં, તમારા વિસ્તારમાં કયા કયા ચોમાસુ પાકોમાં અત્યારે આજે ભારે વરસાદ પવન સાથે ચાલી રહ્યો છે તેના લીધે તમારા વિસ્તારમાં કયા કયા ચોમાસુ પાકોને કેવું નુકસાન થઈ રહ્યું છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.